લાય ઉભો રહે કડે, કોઈ આવતું નથી લાગતું હો. લાય ઘડીક બે વાગે. હમ લે લે, સાહેબ નો ફોન આવી ગયો. હા સાહેબ, હે ન હોય. હા પણ હું ઓલા કડવી ડોશી નો સિંદૂર રહ્યો ને એ અહીંયા જ હું બેઠો છું. ના ના સાહેબ, એમાં ન કેવું પડે, તમ તાર પૂરેપૂરી ફિલ્ડિંગ ભરું છું ને એ લઈને નીકળ્યા છે. હા હા તે વાંધો નહીં, તમ તાર અહીંયા જ બેઠો સાહેબ, એમાં તમારે નહીં કેવું પડે. અરે પકડી લો. હા હા પકડીને તમને હોજ દો તમ તાર, એમાં કઈ ઉપાધિ જ ન કરો. એ હા ભલે ભલે નીકળતો અહીંયા જ બેવું છે.
ડોશી,
છ.
આપડા સિંધે સાહેબ ઉભો હોય એવું નથી લાગતું?
હા, જમાદાર ઊભા હે.
હા, જમાદાર લાગે નહીં?
હા.
ડોશી, સાહેબ જો આપડા ઝાંપે ઉભા, હવે શું કરશું?
છ. હા ડોહા, કોઈએ કહી દીધું નથી ને સાહેબ અહીંયા ઊભા હે?
શું ખબર હવે કોઈ કહી દી- કહી દીધું હોય.
ડોહા, તું અહીંયા ઊભું ન રાખતો, લીવરની પટ્ટી મૂકી દીજે, પણ આપણે ડેલા અંદર કરી જવાના, પછી આપણે હંગરી દઈશું સાહેબ.
હા, આજને વિદ્યા પૈસે અંગ્રેજી છું નહીં?
હા.
હા તો એમ કરું, હાલ.
હા.
જવા દો.
હા, જવા દ્યો.
લેલા મજા મને પારીને ડોહોને કેમ ઊભા રહી ગયા છે? કાંઈ વાંધો નહીં, આવવા દે એમ કરો.
ડોશી, જવા દો
છ.
નીકળવો તો છે ને અહીંયા.
હો.
હા, જવા દ્યો.
હરખી ચાલીને બેવજે.
એ આ તો ફૂલ ભગવાન.
એ ઊભું રાખ. અરે તારી સાઈડ ના લે, ઊભું રાખ કહું છું. લે વાડીમાં જ ગયો ને સીધો ઉપાડી લાવ હાલ.
એ ભાગો ડોહા, ભાગો.
લાય લાય લાય. હે ડોશી, આ સાહેબ મૂકી દીધી આને ગયા.
છ. હા, છોડો છોડો. ડોહા, હોય મૂક દે, હોયા મૂક દે, હોયા.
હા, મૂક દઉં.
હા, હંગરીને મૂક દે, દેખે નહીં એમ હો. અને બહાન બાંધીને આવે. હાલો, બાંધ્યો ને.
મારા જ્યાંનો સોચરા નાખી ગયો. લે
બાપાની કેમ નો આયા બોલ?
આ ડોહો ક્યાં ગયો મોટરસાયકલ વાળો?
એ તો સાહેબ હટાણું કરવા ગયા તા.
મોટરસાયકલમાં દારૂ ભર્યો તો અને ભાગ્યો ફટાફટ. જો ક્યાં ડોહો?
એ ના સાહેબ, અમને કઈ ખબર જ નથી.
આજે કોઈ ના આવ્યું, બાંધ્યો.
સાહેબ વાયન વાય આવતા તો મને એવું લાગે સાહેબ વાય આવી જવાના.
હા, હાલો.
એ માર હાહુ ને માર હારા છે ને મોટરસાયકલ મૂકીને ઘર માં જ્યાં ખૂટી આવી ગયા છે ને એટલે સાહેબ.
હે તે તાર હારાને રોડમાં જ ખબર પડી જાય કે ખૂંટી આવી ગયા હે?
સાહેબ ભારી ગયા શેટેથી.
એ કા સાહેબ?
ઓલા મોટરસાયકલ ઊભું રાખ્યું તો કેમ ન ઊભું રાખ્યું?
પણ સાહેબ ઓલા અમારા ખૂંટિયા આવી ગયા હતા ને એટલે ગાય ગાય વી.
કેટલા ખૂટ્યા હતા, પસા ખૂટ્યા હતા અમાર જાહેર.
હે ઓલી ધોરી ઠેલીમાં શું હતું? હે
એમાં તો રૂ હતું સાહેબ.
રૂ હતો તો ઊભો કાનો રહ્યો? હે
પણ સાહેબ ખૂંટિયા આવી ગયા એટલે ગાય ગા ભાગી ગયા.
એમને રોડ માથે મને જોઈને ઊભા રહી ગયા હતા. હે હાસુ બોલો, શું હતું?
કાંઈ નતું સાહેબ.
એમાં એવું હતું સાહેબ, તમને નથી જોયા. અમે અહીંયા આવતા ને ત્યાં અમારા જાહેરમાં ખૂંટિયા દેખાતા હતા એટલે અમે પછી અહીંયા ઉભા રહીને જોયા ખૂંટિયા આયા એટલે ગાય ગા આયા અમે.
મારે ઉપરથી ફોન આવ્યો તો સાહેબનો કે દારૂ વેચે.
એ ના સાહેબ.
ના સાહેબ, એવું કઈ છે જ નહીં.
હે હાલ હાલ મારે જોવા જવું, ક્યાં ઠેલી છે?
ના ના, હાલો એ ઠેલીમાં રૂ. હાલો
ક્યાં ઠેલી?
એ રે ડોસી લેતી.
લે લે લે, છોડો ઠેલી, છોડો છોડો છોડો.
આ રહ્યું.
ગયા ગયા કેમ આસકે છોડો?
જો સાહેબ,
ત્યાંમાં રૂ છે કોડા ભાગ્યો કાં રોડ માથે તે?
પણ એમાં એવું હતું સાહેબ, માંસ નથી બાંધ્યું ને એટલે ભાગ્યા હતા એમ.
હા,
પૈસા હતા ને માંસ બાંધ્યું નતું એટલે ભાગ્યા એમ.
મારે ઉપરથી ફોન આવ્યો સાહેબનો કે દારૂ વેચે ભગો ડોહો.
ના ના સાહેબ, એવું હોય જ નહીં,
હે
અમે એવું ધંધો જ ન કરતા સાહેબ.
એવું હોય જ નહીં.
એટલે વેચતા હોય તો બંધ કરી દીજો, નકર મારી મારીને સાંભળા ઉતાર નાખીશ જો ખબર પડશે તો.
ના ના સાહેબ, એમ વેચતા જ નથી, એવું અમારે ન હોય.
અને એવો તું સાનો માનો દારૂ વેચતો તું એવું ન માનતો, નહીં પકડી શકે, ગમે એમ કરીને પકડી લઈશ.
ના સાહેબ, નથી વેચતા જ નથી.
હા તો વાંધો નહીં. એટલે તારી હું એને આવવું પડ્યું બાઇક લઈને.
સાહેબ જો ને આમાં શું હે હે ને,
રૂ છે. અને હું તને શું કહું,
બોલો ને સાહેબ.
હવે તું ધ્યાન રાખજો.
હા સાહેબ, ના એવું એમ નથી વેચતા.
હા તો વાંધો નહીં, નકર પછી મારી મારીને સાંભળા ઉતાર ને કે સાહેબનો ફોન આવ્યો, ખોટું ન બોલે સાહેબ કોદી.
હશે સાહેબ, પણ અમારે પાસે એવું કાંઈ છે નહીં.
એટલે તું ધરુતો ધરુતો ન બોલો.
પણ સાહેબ માંસ નથી બાંધ્યું ને એટલે બીક લાગી ગઈ.
એટલે ભાગ્યા હતા.
સારું હવે આ ધ્યાનમાં આવ્યા એટલે ઉપાડ લઈ નકે.
હો સાહેબ, હો સાહેબ વહી ગયા.
મારો ખોતીડો લે રૂની પોટલી લઈને ભાગ્યો.
હે ડોશી, સાહેબ વહી ગયા.
શું? હા
આપણે ઓલાની વ્યવસ્થા કરી નાખી કઈક. હાલ
હાલો હાલો, તમે રાસ રાખજો હો. એ હો.
મારો દીકરો લે રૂની પોટલી લઈને નીકળ્યો.
એ હાલો, એ સાહેબ હું શું કહું છું, એ આજે આપણે આ કડવી ડોશીની તમે દારૂની વાત કરી ને, હા એ ભાગ્યા ખરી પણ રૂની પોટલી હતી અને હું તપાસમાં જ છું અહીંયા. હા પોટલી હતી પણ રૂની ભરી હતી, મેં તપાસ કર્યું ઠેક ઘરે જઈને. હા એમ તો એ કે માં સાઠથી ભાગ્યા એમ કીધું મને, પણ હું એના ઝાંપામાં બેઠો છું તપાસમાં જ અત્યારે. હા હા એ તમ તાર ન કેવું પડે સાહેબ, તમ તારે ઉપાડ લો, તમ તારે મારી મારી સાંભળા ઉતારી નાખું. એ આ ભલે.
આજ તો મારી દારૂ પીવાનું આમ કોટો એવો જાય ને લાઈન કડવી ડોશીને એક પોટલું લઈ આવું. હાલે સાહેબ શું અહીં બેઠા છે? લાયસન્સ મનો નીકળી જાઓ, ના ખબર પડી ગઈ. સાહેબ બેઠા જ છે હો માજા, શું હાટું બેઠા છે? ના ખાય ભાઈ તો હા.
મારો દીકરો વાડીને ઝાપામાં ગયો છે, કારણ કે પગ દોઢે સડતા એટલે બેવડો લગભગ અહીંયા ગયો હોય. કાંઈ વાંધો નહીં, વર્તા નીકળવાનો જ છે ને. ઝાપામાં બારો નીકળે એટલે પૂછવું છે, ભલ ગયો હોય.
આ કડવીમાં, આ કડવીમાં
એ બોલ ને બેટિયા.
છે
આ હે હો, આજે જ લાયા નવો માલ.
આજે લાયા નવો માં એક પચાસ વાળું કાઢ દે.
હા, પસાવાળું લેવું હે?
હા
આડો આડો
એ શું પણ રાયડું પાડે?
ગરાગ આયા ગરાગ.
બોલ ને ભાઈ.
પચાસ વાળું છે, પચાસ વાળું
પચાસ વાળું
હા, કાઢી આવો જાઓ.
હાલ તો હું લઈ આવું.
હા લઈ આવો.
કોરો હે ને કોરો
હા કોરો કટીએ પાણી નો હોય.
હા એક લઈને જાઉં ગાયા ઘા.
કેવા ડોહા છે. લાય
પચાસ રૂપિયા લાવો.
દોવા દઈ દે.
હાલા ડોશી.
પાણી ના નાખ્યું
ના ના કોરું હે. અને આમ જો હું શું કહું તને, એટલે એમ ક્યાંય પીતો ને હો.
કોરો કોરો.
સાહેબ હમણાં જ આયા હતા, આમ શેટો દઈને પીજે હો.
એ
હાલ ડોશી શિરાવાનું થઈ ગયું?
હા
હાલ મને શિરાવા દઈ દે.
મારો દીકરો આયલો આવે છે.
ના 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 ના.
ઓય હાલ તો તને કહો, ઊભો રહે, ઊભો રહે તો.
હા હા સાહેબ બોલો.
કા ભાગ્યો?
હે કાંઈ નહીં સાહેબ, જ્યાં ગયો ને તો
હે ક્યાં ગયો તો? હે શું શું હે? હે આ ક્યાં લઈ આવ્યો? હે ક્યાં? હે
એ કડીમાં નહીં સાહેબ, મારો માં કડીમાં નહીં.
હે તું દારૂ લેવા ગયો તો? હે વેચે ને દારૂ?
હા પણ માતા સાહેબ હવે હાસુ મેં તમને સાહેબ મારો માં સાહેબ રેવા દો ને.
હાલ તો, હાલ તો, હાલ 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 હાલ. હે કેતું નતું દારૂ પીવે?
હા સાહેબ આજે જ લેવા આવ્યો તો હું, આજે જ લેવા આવ્યો તો.
હે આ બધો દારૂ ક્યાં થાવ તને ખબર છે?
ના સાહેબ મને એ કાંઈ ખબર નથી.
હે કેવો કોરો વેસે?
ના સાહેબ પણ એ મને કાંઈ ખબર નથી.
કેટલા વારું વેસે? કેટલા વારું વેસે? કેટલા વારું?
સો વાળું, પચાસ વાળું, વીસ વાળું.
બોલાય બોલાય, હાલ હું આડો ઊભો હો, ફટાફટ બોલાય.
આ ખરીમાં, આ ખરીમાં
એ બોલ ને વિજય,
એક પોટલું જોઈ મારે.
ઓટલું કેટલા વાર?
હા સો વાળું જોઈ,
આ ડોહા, આ ડોહા,
શું ફરતું રાયડું પાડે?
ગરાગ આયા ગરાગ.
બોલ બોલ ભાઈ, કેટલા વારું?
સો વાળું જોઈ.
સો વારું.
હા હા એ આવો
હાલ લેતો આવું. હા બેજો. હા એમ.
આ ઉભો રહ્યો.
એ મારે હો વારું લેવું રે.
એ સાહેબ,
હે દારૂ વેસે? હે ખોટું કા બોલતો તો?
આ વિજય તારે કહેવાય તો ખરે ને સાહેબ આયા.
ઓય હે ક્યાં હે દારૂ?
સાહેબ અમે ન વ્યસ્તા, નથી વ્યસ્તા
હે હમણાં ખોટું કા બોલતો તો? હે મારી મારી સાંભળાવતો નહીં તો? ક્યાં હે દારૂ? હાલ દેખાડ, આગળ લઈ. હે કીધું ના દારૂ વેસો? હલે આગળ તવરો હાલ. હે કોરે કોરો વેસે છે? ક્યાં હે દારૂ? ક્યાં હે?
સાહેબ. સાહેબ કુવામાં કુવામાં રાખ્યો છે
હાલ હાલ કુવામાં દારૂ કાઢ કાઢ. કેટલા વર્ષ ધંધા કરે છે આવા? હે
સાહેબ. હજી હમણાં ચાલુ કર્યું
હે
બે મહિના થયા સાહેબ, બે મહિના.
સાહેબ, હમણાં ચાલુ કર્યું છે, હમણાં ચાલુ કર્યું
કેટલા ધંધા કરે? કાઢ દારૂ કાઢ.
સાહેબ હું જાઉં?
ક્યાં જાઉં તારે?
હા હું હોય તો ને
હે હજુ બોલે ને. કાઢે દારૂ કાઢ. કુવામાં હંગરે છે, કુવામાં હંગરે. કાઢ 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 કાઢ
ડોહા કાઢ.
કાઢ પોટલા કાઢી માંથી. હે કેદુનો વેસે છે? કેદુનો વેસે છે? કેદુનો
સાહેબ, હમણાં
બે મહિના થયા,
આ માલ બધો
ચાલુ કર્યું હમણાં.
બે મહિના.
ક્યાં લાવે છે? હજુ બોલ.
એ તો સાહેબ અહીંયા દઈ દે અમને, દઈ દે અમને.
હે કોણ દઈ દે? લઈ લે માલ, લઈ લે ડોલ. કુવામાં હંતાડે નહીં અને મને ઠોકું રમરો સાહેબ ને. સોર કાંઈ કા છોડ,
મારો માં સાહેબ.
તમે તે ખોટું બોલો. હે લઈ લે.
મેક ડોલા એટલે મેક દે એટલે મેક.
પકડાઈ દીધા.
ઓય,
ઈ તમે કીધું ને એટલે.
લઈ લે, આ રોડ માથે ત્યાં ઓલી પોટલી ઢોરાઈ ગઈ ને, લઈ લે, સો રૂપિયા વાળું લઈ લે. હે, કીધું ના ધંધા કરે? હે, કીધું ના ધંધા?
લાગે સાહેબ.
હે હે, પીવે એટલે મજા આવે આમાં?
ના સાહેબ.
હે, હાલો, જેલમાં લઈ જવાના છે.
આ સાહેબ, એવું કરો માં દા સાહેબ,
જેલમાં લઈ જવાના.
હે, કીધું ના?
આ સાહેબ, એવું કરો માં.
ડોશી ભાઈ,
ઉભો રે. હાલે, તારે શું છે દારૂ લેવા? ભાગ.
ડોશી ભાઈ, ભાઈ ભાઈ, ડોશી ભાઈ.
ઉભો રે. તારી જાતનો. ઉભો રે.